ગાડી એકચ્યુઅલી અમારે છે ને ધોવી પડે સવાર સવારમાં, અમે ભલે ના ધોતા હોય.
બેસી ગયો.
નમસ્કાર મિત્રો, નમસ્કાર. હમણાં ઘણા સમયથી આ મારા બ્લોગ પણ તમે નથી જોયા, પણ આજે સતીશભાઈના બ્લોગમાં આવી ગયો છું.
ભરતભાઈ તો પૈસા ગણે બંડલું બંડલું.
આ બંડલ ભાઈ સવારમાં કાંઈ કરીને કહી
મિત્રો તમે છે ને યાર જમીન ઉપર ખડ ઉગતા તો જોયું હોય છે, અહીંયા તો પતરામાંથી ઉગ્યું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે મસ્ત મજાનો તૈયાર થઈ ગયો ને મારે ક્યાં જવાનું છે ખબર? ક્યાં જવાનું છે ભાઈ?
ડોક્ટર ભરત આહિરને ઘેર.
ડૉક્ટર ભરત આહિરના ઘરે જવાનું છે, કારણ કે કાલે છે ને ભાઈ આપણા કેશુભાઈની દુકાનનું છે ને ભાઈ ઉદ્ઘાટન છે. તો ભરતભાઈને ફોન મને કે તારે આવવાનું છે? હા, ઇન્વિટેશન તો છે, ટૂંકમાં ઇન્વાઇટ તો મને કર્યો. એ મને એક કામ કરતો અત્યારે અત્યારે નીકળી જાય કે આપણે બે ઘેરી કે બેસીશું અને કાલે સવારે વહેલા જાઉં. પણ અટાણે પછી અચાનક જવાનું છે, બાકી મારો પ્લાન નહોતો જવાનો. કેમ કે હું એકલો છે ઘરે, પાછા પપ્પાને જ, બાકી તમારે બે ભાઈને જવાનું છે. કેમ કે અમારે પણ ટૂંક સમય એટલે કે વર દોઢ વર્ષની અંદર અમારે પણ પ્લાન છે ઓકે કે આમ બિઝનેસ કરવાનો. સંજયભાઈ કે આપણે બે ભાઈઓ જઈએ, પણ ઘેર કોઈ નથી, પછી મારે એકલા જવાનું છે. અમે બે પાછા ભાઈઓ જાઉં, પપ્પાને આવી જાય ને જાત્રા છે પછી અમે બે જાઉં. કે ભાઈ અત્યારે જો અમે અમારી બુલેટ ચાર કરી લીધી, કેમ કે અહીંથી ખાલી 160 કિલોમીટર છે, તો આ લઈને જાય તો ઉપાધિ નહીં. પછી ઘરે કોઈ નથી તો ગાડીની જરૂર પડે તો લઈ જવી પડે. હા લઈ હા બાસ્કો બાંધી લીધું, કીવાનું છે અહીંયા જઈને કી બાસકામ શું છે. તમે છે ને જો તમને અંદાજો આવી ગયો ને આ બાસ્કો જોઈને જોઈ લો તો કોમેન્ટ કરી દેજો અગાઉ. હાલો તો આપણે જઈએ ભરતભાઈને ઘરે. ભાઈ ભરતભાઈના ઘરે જતો રસ્તા મસ્ત લોકેશન આવ્યું તો ગાડીને હું ઘડીક વાર રોકી દઉં અને ઘડીક વાર હું ઊભા જ થઈ જાય રાખ, કેમ કે નવી ગાડી છે જાજી આપણે હેંકી નથી. જો આપણે ઘરેથી નીકળે તો કેટલા કિલોમીટર છે? 134 કિલોમીટર. પછી આપણે ગાડીને રોકી ભાઈ. હવે ભરતભાઈનું ઘર હાવ નજીક જ છે, તો હાલો જઈએ અમે ભરતભાઈના ઘરે. ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે ભરતભાઈના ઘરે, ડાયરેક્ટ ગાડીમાં બેસી ગયો.
નમસ્કાર મિત્રો, નમસ્કાર. હમણાં ઘણા સમયથી આ મારા બ્લોગ પણ તમે નથી જોયા, પણ આજે સતીશભાઈના બ્લોગમાં આવી ગયો છું. બરાબર, તો આમાં હલવી લેજો બધા.
કામ ચાલુ છે ભાઈ,
મકાનનું કામકાજ ચાલે છે અને ટૂંકમાં છે ને મેં હજી સતીશભાઈને વાત નથી કરી, પણ આગળ એક મસ્ત મજાની એને વાત કરું, એને મજા આવશે.
ડાયરેક્ટ બેસી ગયો ગાડીમાં ભાઈ. ઘરે ભગવાન ત્યાં ભાઈને જવાનું થયું આમ બાર બાર, હાલો હું બેસી જાઉં, એ બાને રખડી લઉં.
અર્જુનભાઈને એકચ્યુઅલીમાં તેડવા જવાના છે, બરાબર,
ઝાઝા સમય પછી ભેગા છે અમે.
જાજા સમય પછી. હમણાં તમે સતીશભાઈ એક દી આવ્યા હતા, પણ હું જામનગર હતો.
અમે ટૂંકમાં ટ્રેક્ટર લઈને આવતા, મેં તમને કીધું હોય ખબર આપણે એસકે ભડાકાવાળા વિડીયોમાં કે ભરતભાઈનું ઘર નજીક જ છે, પણ ભરતભાઈ બહાર ગામ છે. બાકી ભરતભાઈને આપણે છે ને આપણે જે બનાવીએ ને આ બધી હકની ને એ ટાઈપનું બધું છે ને ભરતભાઈને ખવડાવતું, પણ ભરતભાઈ બહાર હતા.
એકચ્યુઅલી મારા ભાગમાં નહીં હોય.
હકની એક દી ભરતભાઈ ટાઈમ લઈને આવે પછી છે ને મસ્ત મજાની આખો છે ને અમે રસોઈ બનાવીને અલગ અલગ પ્રકારની આઈટમ ખવડાવવાની છે ભાઈને.
પાકું એક દી આવું એટલે વાર જો.
હાલો તો અહીંયા અત્યારે અમે ગામમાં અર્જનભાઈને લેવા. તો ભાઈ ભરતભાઈ બે ભાઈઓ પાછા આવી ગયા હતા. માસી તો અહીંયા જમીન બેઠા ને બધા
જય શ્રી કૃષ્ણ.
બધા મને મારા માસીનો નિયમ છે, અમે ભેગા થઈને એટલે 2 કલાક તો આરામથી વાત કરીએ સુખ દુઃખની.
દુઃખ સુખની વાત છે ને માહીને આ બધું શું કહેવાય, એટલે ચોકલું ઉતરી ગયું પોટમાં. મોહીને તો ઓલું શું કહેવાય, બતરી કાઢી હતી, ભૂંડી એવી લાગે. પણ હવે અમારે તો જી પછી બેહવું હોય તો બેહવું જ પડે કેમ ભાઈ?
હવે બેવું જ પડે.
હા,
હાલે વખતે આવીએ એટલે હું માસી બે 2 કલાક આરામથી વાત કરીએ, એકબીજા વાત કરતા હોય સુખ દુઃખની, જીવનમાં હું હાલતું બધે સુખ ને દુઃખ માસી શિખામણ દેતા હોય.
થઈ એટલે એમાં એવું હે, આ ત્યાં દિવાળીઓ હે, 5 દી સુખ હોય તો 5 દી દુઃખ હોય, પણ હારી ના જવાય દુઃખથી કઈ, અને સુખથી કોઈ મોહી ના જવાય.
આકરું નહીં થવાનું કેમ કે. હા માસી એમ.
આ બધું ભગવાન દી દી એવા કાઢવાના હોય, રાજીપાના હોય તો રાજીપાના, રડવાના હોય તો રડવાના, દીતા કાઢવા પડે જેમ તેમ કરીને.
હા માસી મને એમ કે કોઈ સુખ કોઈ ગમે એવું હોય ને ગમે કોઈ કહે આપણે કે ગરમ જ નહીં થવાનું, આરામથી રહેવાનું, કે મગજમારી કરવાની જ નહીં કે.
બસ મોજથી રહેવાનું ભાઈ.
હા શાંત રહેવાનું.
આમાં કઈ લઈ ગયા નથી ને કઈ લઈ જાહું નહીં, આમને જાહું.
મસ્ત મજાના બેઠા હતા બધા મને સવારે બધા હું ખાવી ગયો.
હા,
અમે પાકા લેશે તો એક તો ડાયરેક્ટ ખરી મારા ભાગમાં છે ને,
એમ તો એક બદામ ખાઈ કા સતીશ, એક બદામ ખાઈ રહી, સતીશ ખાઈ ગયો.
મારા ભાગમાંથી ખરી તું ખાઈ ગયો. હાલો હવે સવારે મળીએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવાર સવારના પોરમાં છે ને આપણા અર્જુન કાકા મળી ગયા. સાંજે હતા પણ અંધારામાં કઈ ભાઈ વાતચીત નથી કરી ભાઈ.
આ તો નીંદરમાં બેઠા આવી.
ભરતભાઈ તો મારા પૈસા ગણે બંડલું બંડલું.
આ બંડલ ભાઈ સવારમાં કાંઈ કરીને કહીશું
માસીને બે મજા કરતા હતા પૈસામાં.
બંડલ હવારમાંથી જાય તો કઈ થઈ જાય દી 8 વાગે તો ઠપકું લાગે કા
હવે તો આખો દિવસ સોચતા સોચતા 50,000 વાપરી નાખ્યા.
બંડલ ની જ કઈ છે, કઈ હું બંડલ હાટું જ થાય છે, કા લેવાની થાય ને કા દેવાની થાય, બાકી કઈ કઈ હોય ને અટાણે તો શું હોય બીજું કઈ.
હા હા બે ભાઈઓને જવાનું છે કેશોરભાઈની દુકાન ઓપનિંગમાં. હા જતા આવી બૂટ બૂટની પહેર્યા ભાઈ સફેદ.
જાતા આવશું ને સોફે તો મારી નાખ.
હાલો ભાઈ તમે ધીરે ધીરે પ્રયાણ કરી જામનગર સાઈડ જવા માટે. જો ભાઈ અહીં પડી વરના માથે ધૂળ તો જો ખાલી ધૂળ છોટી ગઈ પાછા થારે પડીને. અહીં જો બે ભાઈઓને બુલેટ સેમ સેમ, એ ભાઈને રેડ કલર ને મારે રેડ કલર, મોજે મોજ છે.
ચાલો સતીશભાઈ
હમ હા હાલો દરવાજો ખોલ દો.
ના ઓલું કરવું
બે ભાઈ થઈને તો ભેગા થાવ તો દરવાજો ખુલશે.
આમ આવી રીતના હોય ને આ જોજો, ખુલી જાય.
બાહુબલી. વાહ મિત્રો, તમે છે ને યાર જમીન ઉપર ખડ ઉગતા તો જોયું હોય છે, અહીંયા તો પતરામાંથી ઉગ્યું.
જોઈ ગયો તો પાછો.
લૂસવી પડશે હવે ભાઈ, કે ગાડી કે લૂસવી પડશે. બહુ ગાડીની કેર કરે ભાઈ આજકાલ. ત્યાં ભરત આવે તો ગાભો મારે. એક મારી પાસે એક જૂનો વીડિયો છે, કદાચ ક્લિપ હશે ને તો હું આમાં નાખી દઈશ. ભાઈ વરના ગાડી લીધી ને પહેલી વાર મારે ઘેર ને ભાઈ વરનામાં ગાભો મારતો હતો, એ ક્લિપ મારી પાસે હજી પડી. આ બે ગાડીઓ ગાડીઓ થઈ ગઈ. હાલો ભાઈ, તમે જઈએ જામનગર છે, રસ્તામાં આપણા નીતિનભાઈ બધા આવવાના છે ને તો લેતા આવવાના. ભરતભાઈ ગાડી બહુ લૂસી પણ સાફ થઈ ને ધૂળ છૂટી ગઈ. જો કે મારે ગાડી કે ધોવરાવવી પડશે. જો ભાઈ ભાઈ કે છે ફુવારો મારી દે. હાલો ભાઈ, ગાડી ધોવરાવી લીધી છે મસ્ત મજાની. ગાડીનું જરાક સર્વિસ કરાવી નથી. હવે
ગાડી એકચ્યુઅલી અમારે છે ને જોવી પડે હવાર હવારમાં. અમે ભલે ના જોતા હોય, નાતા ના હોય,
ગાડી ધોવી પડે ભાઈ.
ગાડી એકચ્યુઅલી જોવી જ પડે, એમાં કઈ ના.
આ એક કેમ લાલ સોર થઈ ગયો?
હવા બહુ
ભર દઉં મોઢે, હું
મજા જ બધી.
મારા સીટમાં ભરાઈ દઉં મોઢું. આડી 150 હવા કરી દઉં કે નહીં? હાલો ભાઈ, અહીંથી આપણે જવાનું છે જામનગર. રસ્તામાં જતા કે અમારા શીતલબેન ભેગા થઈ ગયા. શીતલબેને બેહાર લીધા.
નમસ્કાર ભાઈ. ભાઈ, અમને મોટું બધું સરપ્રાઈઝ આપી દીધું હે. ડાયરેક્ટ આવીને કે જય શ્રી કૃષ્ણ. હું તો વિચાર કરવા માંડી કે સોમનાથથી ભાઈ અહીંયા ક્યાંથી આવી ગયા?
બાયપાસ.
શીતલબેન, હમણાં તમે પૈસા બહુ છાપો યાર,
એ હવે થોડું કરવું પડે ને ભાઈ, ને ઘરમાં નહીં રહેવા દે.
હા, એ બરાબર, તું સો એ રેડી જ છે.
બહુ એટલે બહુ પ્રમોશન કર્યો હમણાં શીતલબેન.
હા,
એને રિઝલ્ટ મળે ને એટલે પ્રમોશન આવતા હોય, બાકી આવે પ્રમોશન?
એ
બાકી ના આવે એમને રિઝલ્ટ કઈ ના મળે તો દુકાન વાળા બીજી વાર
સીધે સીધો જ આવે જ
હા હા,
બોલાવે નહીં.
અમે હે ને તો પૂગી જાય માલ તું વાં બાયપાસ પૂરો થાય ને
અત્યારે અમે જાય જામનગર. વાહ, હા ભાઈ કોણ છે તમે જોઈએ?
ત્યાં પૂગતો તો મારી.
નીલભાઈ ચાવડા. હા ભાઈ, તમે ઓળખતા છે, મેં રસ્તામાં કીધું નીતિનભાઈ.
ડ્રાઈવર હે ભાઈ, ડ્રાઈવર ભાઈ.
રામ રામ સીતારામ.
કેમ ભાઈ, શું છે ભાઈ?
સારું છે, મળી
તમે આજે મારી ગાડીમાં બેઠા, અમને એમ ધન્યતાનો આનંદ થાય. હું કે
ગદગદ ફૂલી ગયો.
ગદગદ ભૂલી ગયો.
સાતી ફૂલી જ ગઈ એમ ને.
હું મારી જાતને ઓલી અનુભવ, શું કહેવાય,
સમાજની શું કહેવાય,
હે,
ઉચ્ચ
ગરીબી રેખાથી ઉપર સમજો.
ગરીબી રેખાથી ઉપર.
જો ભાઈ એમ કરી કરી અમારે મજાક કરી લીધો તો
મજાક નહીં ભાઈ, હકીકત.
કઈ વાંધો ના. હાલો ભાઈ, અમે અહીંયા કેશુરભાઈ દુકાને અને આ વ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કેશુરભાઈ દુકાને બધું જોવું ને તો નેક્સ્ટ વિડીયોમાં હશે. ત્યાં સુધી બધાને બાય બાય.
વ્યૂ છપ્પન હે.
વ્યૂઝ આપવાના એક પૂરો કરી લઉં ને તો પછી ઉપાધિ નહીં ને. Bye bye.